Mehsana G I D C hall ખાતે કેનેડા પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપનો દ્વિતીય સ્નેહ મિલન સમારોહ યોજાયો, જેમાં આઠસોથી પણ વધુ પેરેન્ટ્સ હાજર રહ્યા હતા. આ કેનેડા પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપની શરૂઆત એક નાના ગ્રુપથી કરવામાં આવી હતી, જે હાલ એક વટવૃક્ષ સમાન બની ગયું છે. આ ગ્રુપનો મુખ્ય ઉદ્દેશ એ છે કે પાટીદાર સમાજના બાળકો કેનેડા અભ્યાસ અર્થે ગયેલ છે, ત્યાં તેમને કોઈપણ જાતની જરૂરિયાત, જેમ કે બીમારીના સમયે દવા, પારિવારિક હૂંફ તેમજ આર્થિક મદદની જરૂરિયાત, આવા ઘણા બધા ઉદ્દેશથી આ ગ્રુપની રચના કરવામાં આવી છે. કેનેડામાં વસતા પાટીદાર દીકરા દીકરીઓનો બાયોડેટા મેળવીને એકબીજાનો પરિચય કેળવાય અને અનુકૂળ હોય તો સગપણમાં વાત આગળ વધી સારા જીવનસાથી મળી રહે તેવા મંતવ્યો પેરેન્ટ્સ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા.
કરશે. ખૂબ ખૂબ આભાર. પટેલ ડીઆઈ કંપનીના મેનેજર શ્રી સમીરભાઈ પોતાનો પરિચય ટૂંકો આપી દેશે.
પણ માઇગ્રેશન છે અને જ્યારે આખા વિશ્વના તમામ દેશો આ માઇગ્રેશન વિશે અને માઇગ્રેશન એ દરેક સમાજ, દરેક દેશની એ ડિમાન્ડ હોય, ત્યારે જ્યારે વિકસિત દેશો હોય એ દેશો તરફનું માઇગ્રેશનનું પ્રમાણ વધતું જતું હોય અને એના કારણે ત્યાં જવાવાળી સંખ્યા હંમેશા વધતી જાય. તમે મહેસાણામાંથી માઇગ્રેટ થયેલા પરિવારોની તમે સંખ્યા જુઓ તો કદાચ પોઈન્ટની અંદર હશે, પર્સન્ટેજની અંદર જોઈએ તો પોઈન્ટ વન, પોઈન્ટ ટુ, કે આવનાર વર્ષોની અંદર પણ આની ડિમાન્ડ એ વધતી જવાની છે, કારણ કે કેનેડાની અંદર યુથનું જે પ્રમાણ છે એ યુથનું પ્રમાણ ઘણું ઓછું છે અને એ દેશની અંદર જો એ દેશને વિકસિત કરવો હશે, દેશને બચાવવો હશે, આ દેશના કેનેડાના જે પેરેન્ટ્સ કે જે ઓલ્ડેસ્ટ પીપલને અને એમના ધંધા રોજગારને જો ચલાવવા હશે તો એમને પણ માઇગ્રેશનની જરૂર પડવાની.
સંસ્થાની અંદર કોઈ પ્રમુખ કે મંત્રી કોઈ નથી અને બધા કાર્યવાહી મિત્રો જે કામ કરે છે ખરેખર ધન્યવાદને પાત્ર છે. અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ ઊભા ઉપસ્થિત થયા છે તે ભાઈઓ અને બહેનો. હું કેનેડામાં તો બીજું કંઈ કંઈ કહી શકું તેમ નહીં, પણ પરંતુ જો હું કેનેડામાં ગયેલો છું અને કેનેડાની અંદર ત્યાં જે બે વર્ષ પહેલાં જોયું હતું અને ત્યાં જે ગ્રુપ અમે બનાવ્યું હતું, આ અહીંયા જે અહીંયા બનાવ્યું છે ગ્રુપ, એવું કેનેડામાં મેં ગ્રુપ બનાવેલું.
જે ફાઉન્ટેન હેડ ઉપર રહેતો હતો ત્યાં મિત્રો બધા ભેગા થયા અને અલગ અલગ બેસતા હતા. તો મેં એમને કહ્યું, અરે ભાઈ, તમે કયા ગામના છો? તો કે હું સુરતનો છું. તો આવો ને બેસીએ. એવા ભેગા કરતાં કરતાં અઢારથી વીસ અમે માણસ મિત્રો ભેગા થયા.
અને કોઈ તકલીફ આવે તો આપણા ગ્રુપની અંદરથી આપણે બધા એકબીજાના સહકારથી, સહયોગથી આપણે બધા સોલ્વ કરીએ જ છીએ અને થતી રહે છે અને થઈ જાય છે.
જે આપણે જે પ્રજ્ઞેશભાઈએ કીધું કે હવે છોકરા છોકરાના સંબંધ કરવા છે, એ તમે અત્યારે અહીં શોધવાની વાત કરો છો. પચીસ પચાસ વર્ષ પછી તમે અહીં શોધવા આવવાના નથી, એ તમારે ત્યાં ને ત્યાં જ શોધવા પડશે. અત્યારે હું ત્યાં રજીના રહેતો હોય તો ત્યાં આગળ લગભગ ત્રણથી ચાર હજાર ગુજરાતી પરિવારો ત્યાં રહે છે અને ત્યાં આગળ જ હવે લોકો એ લોકોએ જે જૂના પચીસ વર્ષ પચાસ વર્ષ પહેલાં આવેલા છે એ લોકો પણ પાટીદારો પાટીદારોની અંદર એકબીજાના સમાજ રચના સેટ કરવા માંડ્યા છે.
પણ કેનેડામાં પણ એટલા જ મોટા પાયે એક આ રીતે ચલાવતું એક ગ્રુપ છે, જેમાં અમે પણ સામેલ હતા બે હજાર બાવીસમાં. અને ત્યારે અમે લોકો એક પ્રવાસનું ત્યાં આયોજન કરેલું કે જે નાયગ્રા ફોલ જોડે હતું, એક ગાર્ડનમાં. બહુ મોટો ગાર્ડન હતો ત્યાં. અને ત્યાં આગળ અમે લોકો બધા લેડીઝ ગ્રુપ ફરતા હતા અને ત્યાં આગળ જે અમેરિકન લેડીઝ હતા, બે ચાર જેવા ભૂરી જેને આપણે કહીએ, એ લોકો હતા. એ લોકો ક્યારના અમને માર્ક કરી રહ્યા હતા કે આખો દિવસ આ લોકોએ જોડે સ્પેન્ડ કર્યો, આટલા બધા પેરેન્ટ્સ છે, બધાના દીકરા દીકરીઓ પણ છે. ત્યાં પણ આ તો ચાલતું જ હતું કે કોઈના સગા સંબંધ કરવા હોય તો થઈ જાય, એ રીતે બધા એકબીજાનો ઊભા થઈને પરિચય પણ આપતા હતા. તો એ જે અમેરિકન લેડીઝ હતા એ બધા જોઈ રહ્યા, કેનેડિયન લેડીઝ, કે આ બધા કોણ હશે કે આટલું આખા દિવસનું જમવાનું, નાસ્તો, આખા દિવસનું આયોજન હતું. સાંજ પડે જ્યારે એ લોકો, અમે લોકો ત્યાં થઈને નીકળતા હતા ત્યારે એમણે અમને ઊભા રાખીને પૂછ્યું, "Are you all Patels?" ત્યારે અમને એટલો આનંદ થયો કે અહીં નહીં પણ કેનેડામાં પણ એ લોકો જાણે છે કે આટલા બધા મોટા પાયે ભેગા થયા તો આ પટેલ જ હશે, એમને એટલી ખબર છે. અને આજ નહીં તો બે ચાર વર્ષ પછી પણ આમાંના લગભગ દરેક પેરેન્ટ્સને હું ત્યાં આગળ ઓન્ટેરિયો આ જ રીતે જોવા માંગુ છું અને મળશું જ. અડધાને તો વિઝા હશે અને અડધાને નહીં હોય તો મેપલવાળા અપાવી દેશે, કારણ કે એમણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ આપણને આપ્યું છે ટિકિટમાં. એટલે જલ્દીથી ટૂરનું આયોજન પણ કરી જ દેશે ડાયરેક્ટ કેનેડા. મુકેશભાઈ જે છે એ ડાયરેક્ટ આપણે અમદાવાદથી કેનેડાનું ફ્લાઇટ કરી દેશે, એટલે કોઈ ટેન્શન નહીં પેરેન્ટ્સોને, કેમ કે અમે કે અમે જ્યારે ગયેલા ત્યારે બે હોલ્ડ હતા ને અમે લોકો બહુ જ કંટાળી ગયેલા. લગભગ ચોવીસ કલાકની જગ્યાએ અમે લોકો છેતાલીસ કલાકે કેનેડામાં પહોંચ્યા અને પગ પગ સૂજી ગયા હતા, બહુ તકલીફ પડી હતી. તો આ ફ્લાઇટનું જે આયોજન છે એ બહુ સરસ કામ કહેવાય, જો થાય તો બહુ સારું આપણા માટે રહેશે. બીજું, કેનેડામાં ઓન્ટેરિયો એક એવી જગ્યા છે કે જ્યાં આગળ આપણે બધા જ આપણા ગુજરાતીઓ ગલીએ ગલીએ દસ પંદર દસ પંદર ગુજરાતીઓ તો જોવા મળશે જ. લગભગ પાંચ છ હજારની પબ્લિક આપણા ગુજરાતીઓની હશે દરેક એરિયાની અંદર, અને ત્યાં એરિયા વાઇઝ ઇલેક્શન થાય છે. તો આપણે જ્યારે બધા ત્યાં ભેગા થઈશું ત્યારે આ જ રીતે ત્યાં આગળ મિટિંગ પણ કરીશું, અને જે એરિયા વાઇઝ ઇલેક્શન થાય છે જેમાં લીડર તો આપણે અહીંથી લઈને જ જવાના છે, અહીંથી ખાલી લઈ જ જવાના છે એમને. જો કે એ તો ગયેલા જ છે એટલે વાંધો નહીં. બીજું એક આપણા ગ્રુપ માટે થોડા શબ્દો લખ્યા છે. ગ્રુપ છે અમારું સીપીપીજી. કેનેડામાં વસતા અમ બાળકો માટે થયા પેરેન્ટ્સ અમે સૌ સંગાથે, ચલાવીએ ના કોઈની દખલ અંદાજી. ગ્રુપ છે અમારું સીપીપીજી. બાળકો આપણા સાંભળી ખુશ થાય, પરદેશમાં પણ ચર્ચા આપણી થાય, માથાકૂટ ના અમારે કોઈ બીજી. ગ્રુપ છે અમારું સીપીપીજી. રખે ગણતા આને ચોકઠું ગોઠવવાનું સરનામું, રખે ગણતા આને ચોકઠું ગોઠવવાનું સરનામું, જો બાય ચાન્સ થઈ જાય તોય શું નકામું, થવા દો ને થતું હોય તો કરું છું એમ આજીજી. ગ્રુપ છે અમારું સીપીપીજી. અડધા ગયા છે કેનેડા, આમાંના અડધા તો ગયા છે, બીજા અડધા હવે જવાના, બધાએ આપણે ત્યાં ફરી ભેગા થવાના, ત્યારે કરશું આપણે આતશબાજી. ગ્રુપ છે અમારું સીપીપીજી. Thank you very much.
Canada Patidar parents ગ્રુપની રજૂઆત આપણે ગ્રુપની એટલા માટે બનાવ્યું કે આપણા દીકરા દીકરીઓ બધા જે જતા હતા એમને ત્યાં સગવડ મળી રહે અને એકબીજાને મદદરૂપ થઈ શકાય. દીકરા દીકરીઓ ત્યાં પહોંચી ગયા, એ લોકોનું ભણવાનું આગળ વધ્યું, ઘણાનું એમાંથી પતી પણ ગયું હશે અને અમુક ઉંમરે અમુક ઉંમરે એ લોકોને હવે લગ્ન સંબંધની વાતો આપણે કરવાની જરૂર ઊભી થાય છે. તો એના માટે આપણે પેરેન્ટ્સ અહીંયાથી કંઈ કરી શકતા હોઈએ. એક નજીકમાં જ દીકરી રહેતી હોય કે દીકરો રહેતો હોય, પણ આપણને ખબર ના હોય કે આ આપણા સમાજના છે કે આપણા આપણા દીકરાને અનુકૂળ છે કે દીકરીને અનુકૂળ છે, અને આપણે બીજે દૂર દૂર ફરતા હોઈએ, એના માટે એની જરૂરિયાત ઊભી થાય છે.
તો એના માટે આપણે એક ગ્રુપની સ્થાપના કરવા માટે બધા ભેગા થયા છીએ અને એમાં જે સ્ત્રીઓ અથવા બહેનો અથવા ભાઈઓ જે પણ વિલિંગ હોય કામ કરવા માટે તે કારોબારીને નામ આપી શકે છે અને એ રીતે આપણે એક ગ્રુપ બનાવીશું, દીકરા દીકરીઓના બાયોડેટા ભેગા કરીશું, અનુકૂળ હશે તો એમને એકબીજાને મળવાનું કહીશું અને એ રીતે વાત આગળ વધારીએ. અને આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણે દીકરા દીકરીઓને સારામાં સારા મેચ જીવનસાથી મળે કે જેથી એમની આગલી જિંદગી પણ સરસ જાય અને સુખેથી રહી શકે. એ લોકો ત્યાં સુખી હશે તો આપણે અહીંયા જવાબદારી આપણી પણ ઓછી હશે. કદાચ ભવિષ્યમાં એ લોકો ત્યાંથી જ દસ પંદર વર્ષ પછી તો ત્યાં એટલા બધા આપણા ગુજરાતીઓ પટેલો હશે કે ત્યાં અહીંયા શોધવાની જરૂર જ નહીં પડે, એ લોકો ત્યાં ત્યાં શોધી શકશે. પણ જ્યાં સુધી એ પરિસ્થિતિ નથી આવતી ત્યાં સુધી આપણે એ લોકોને મદદ કરવી જરૂરી છે. એના માટે કોઈ પણ સૂચન હોય, કોઈ પણ વિચાર હોય તો એ ચોક્કસ આવકાર્ય છે.
તો પછી આગળ વિચારતા ભાવ. તૈયારી છે?
કેનેડા પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપના આજના સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓ, ધારાસભ્ય શ્રી આપના મુકેશભાઈ સાહેબ, વડીલ શ્રી પુંજીરામ કાકા, મેપલ ઇમિગ્રેશનના નીરવભાઈ તેમજ ફ્લેમિંગોના સમીરભાઈ, પ્રજ્ઞેશભાઈ, હર્ષદભાઈ સાહેબ તેમજ આપણા કારોબારીના તમામ સભ્યો, કારણ કે નામ બોલવા જઈશું લાંબુ થઈ જશે, તમામ કાર્ય કારોબારી સભ્યશ્રીઓ ઉપસ્થિત, સર્વે આપણા ગ્રુપના સભ્યશ્રીઓ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા, પૂરો સમય આપ્યો તે બદલ હું સર્વેનો હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ આપણે આપણને કોઈ પણ રીતના અહીંયા આગળ ગ્રુપમાં તેમજ કેનેડામાં આપણા બાળકોને કે કંઈ પણ રીતના હેલ્પ જેને પણ કરી છે, કરી રહ્યા છે, તે સર્વેનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આઈટીવી News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.